નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વોટ્સએપ યુનિવર્સિટી દ્વારા ફેલાવાતા જુઠ્ઠાણાઓની વાત કરવાના છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્ટૂન કોઈ ફોરવર્ડ કરે તો એની સામે એફઆઈઆર થાય, પણ વોટ્સએપ યુનિવર્સિટીમાં જુઠ્ઠાણાઓ ફેલાવવામાં આવે અને એમ કહેવામાં આવે કે તમે આને છે ને વધુ ને વધુ આગળ વધારો, ત્યારે એની સામે કોઈ એક્શન ન લેવાય એવું કાં? દેશ અને દુનિયાના લોકોને ગેરમાર્ગે દોરવા માટે કેટલાક સ્વાતંત્ર્ય સૈનિકોને, આ દેશની મહાન વિભૂતિઓને, આ દેશના રાષ્ટ્રપિતાને, આ દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુને અને એમના પરિવારને એને બદનામ કરવા માટે આ વોટ્સએપ યુનિવર્સિટી ચાલતી હોય ત્યારે એની સામે કોઈ એક્શન નથી લેવાતા. હમણાં અમારી પાસે એક ભારતીય જનતા પાર્ટીના નેતાએ એવી એક પોસ્ટ ફોરવર્ડ કરી. અમે એમને પૂછ્યું કે આપ તો સરકારમાં મંત્રી રહ્યા છો અને છતાં આવી પોસ્ટ ફોરવર્ડ કરો છો, એ કેટલું યોગ્ય ગણાય? એમણે કહ્યું કે આ તો ભાજપના ગ્રુપમાં આવી હતી અને એ પોસ્ટ હતી, કોંગ્રેસે બંધારણ દ્વારા ભારતને મુસ્લિમ રાષ્ટ્ર બનાવ્યું હતું, ફક્ત જાહેરાત કરી શક્યા નથી. અને એના 18 જેટલા મુદ્દાઓ એની અંદર મૂકવામાં આવ્યા છે. એ મુદ્દાઓ અમે તમારું દિમાગ ભ્રષ્ટ કરવા માટે વાંચતા નથી, કારણ કે આ છે ને કોઈ પણનું દિમાગ વિકૃત કરી મૂકે એવી પોસ્ટ છે અને જુઠ્ઠાણાઓથી સભર છે. આ દેશ એ સેક્યુલર દેશ છે અને આ દેશને સેક્યુલર દેશ કહેવા માટે આપણે બંધારણમાં જોગવાઈ છે. સરદાર સાહેબે પણ સેક્યુલર શબ્દ અનેકવાર વાપર્યો છે અને એમણે એમ કહ્યું છે કે હિન્દુ રાષ્ટ્ર વો પાગલો કા ખ્યાલ હૈ. કોઈની તાકાત હોય તો સરદાર સાહેબનું આ વાક્ય નથી એ પુરવાર કરી આપે. હિન્દુ રાષ્ટ્ર પાગલો કા ખ્યાલ હૈ. અને એમણે એટલે સુધી કહ્યું કે આ દેશ હિન્દુઓનો છે, આ દેશ મુસ્લિમોનો છે, આ દેશ ખ્રિસ્તીઓનો છે, જૈનીઓનો છે, શીખોનો છે, આ દેશ આ દેશમાં વસતા તમામનો છે.
એક બાજુ સરદાર વલ્લભભાઈ પટેલ એમના ગુણગાન ગાવા અને બીજી બાજુ સરદાર વલ્લભભાઈ પટેલની જે વિચારધારા છે અથવા તો જે આચરણ ધારા છે એનાથી વિકૃત રીતે, વિપરીત રીતે વર્તવું એ તમે નિહાળ્યું છે. હમણાં અમારા જ બહુ જ અંગત મિત્ર કિશોર મકવાણાએ દિવ્ય ભાસ્કરમાં એક લેખ લખ્યો, કાશ્મીર બચાવ્યું એક સરસંઘ ચાલક અને સ્વયંસેવકોએ. હકીકતમાં આરએસએસ ના સાહિત્યમાં ગુરુજીને પંડિત જવાહરલાલ નહેરુએ, વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ અને નાયબ વડાપ્રધાન સરદાર પટેલે મહારાજા હરિસિંહને મનાવવા માટે મોકલાવ્યા અને એ ત્યાં ગયા અને પાછા આવીને એમને મળ્યા અને જમ્મુ કાશ્મીર ભારત સાથે જોડાય એવું એમણે મહારાજા વતી જણાવ્યું. આ સંપૂર્ણપણે જુઠ્ઠાણું છે. સંઘના સાહિત્યમાં પણ એકરૂપતા નથી આના સંદર્ભમાં, પરંતુ મારા મિત્ર કિશોર મકવાણાએ એચ.એન. પંડિતે એક પુસ્તક લખ્યું છે, એ પુસ્તકનો ઉલ્લેખ કરીને એમાં આ બાબત સમાવાઈ છે એ વાત એમણે લખી છે. એટલે હું સાધનાના ક્યારેક તંત્રી રહેલા મારા મિત્ર કિશોર મકવાણાને આના માટે દોષ નથી આપતો, છતાં દિવ્ય ભાસ્કરમાં આ પ્રકારના જુઠ્ઠાણા છપાય એટલે દેવેન્દ્ર ભટનાગર જે એના તંત્રી છે એમને અમે એમાં હકીકત શું છે એ દર્શાવવા માટે અમે 2016માં દિવ્ય ભાસ્કર સહિતના અખબારોમાં જે અમારી કોલમ આવતી હતી એમાં જે બાબતો અમે બહુ સ્પષ્ટપણે લખી હતી એ એમને લખીને મોકલી અને એ બાબત બહુ સ્પષ્ટ છે કે આવી કોઈ હકીકત હતી નહીં. ન તો સરદાર પટેલે, ન પંડિત જવાહરલાલ નહેરુએ માધવ સદાશિવ ગોલવલકર એટલે કે આરએસએસ ના દ્વિતીય સરસંઘ ચાલક એમને પોતાના પ્રતિનિધિ તરીકે મહારાજા હરિસિંહ પાસે મોકલ્યા નહોતા. સરદાર પટેલે તો મહારાજા હરિસિંહને બહુ સ્પષ્ટપણે માઉન્ટ બેટન સાથે એક મેસેજ આપ્યો હતો કે તમારે જે કોઈ નિર્ણય કરવો હોય એ નિર્ણય તમે 15 ઓગસ્ટ 1947 પહેલા કરી લ્યો, તમે પાકિસ્તાન સાથે જોડાવા માંગતા હો, કારણ કે તમારી જમ્મુ કાશ્મીરની બહુમતી વસ્તી એ મુસ્લિમ છે, તો પણ ભારત સરકાર એની સામે વાંધો નહીં લે. આ સરદાર સાહેબે ખાતરી આપી હતી. પરંતુ મહારાજા હરિસિંહને પોતાનું એક અલગ સ્વિટ્ઝરલેન્ડ બનાવવું હતું, અલગ દેશ બનાવવો હતો અને એટલા માટે એમણે ભારત સાથે ઓક્ટોબર મહિનો આવ્યો અને 22 ઓક્ટોબરે જ્યારે પાકિસ્તાને આક્રમણ કર્યું ત્યાં સુધી એમણે છે ને ભારત સાથે જોડાવાની તૈયારી દર્શાવી નહીં. અને છેવટે 26મીએ રાતે વીપી મેનને એમને જગાડીને એમના વિલયપત્ર ઉપર હસ્તાક્ષર લીધા સરદાર સાહેબ અને પંડિત જવાહરલાલ નહેરુ અને માઉન્ટ બેટનની બેઠકના નિર્ણય મુજબ. અને પછી 27મીએ માઉન્ટ બેટન એ વખતે એમણે અસેન્ટ આપી અને જમ્મુ કાશ્મીર ભારત સાથે જોડાયું. આ જે ગુરુજીની વાત કહેવામાં આવે છે એ વાત એ નર્યું અસત્ય છે એવું અમે અનેકવાર લખી ગયા છીએ અને એના આધાર પુરાવા સાથે લખી ગયા છીએ. સંઘના સાહિત્યમાં પણ એકરૂપતા નથી. હોવે શેષાદ્રી અને રંગાહારી એમણે પણ જે પુસ્તકો લખ્યા છે એની અંદર પણ આ પ્રસંગ અથવા તો ગુરુજી જાય છે અને મહારાજાને મળે છે અને પાછા આવે છે અને સરદાર પટેલ અને નહેરુને એ બ્રીફ કરે છે એ વાત લખે છે. મણિબેનની ડાયરીઓમાં પણ એનો ઉલ્લેખ નથી અને સરદાર સાહેબ કે પંડિત જવાહરલાલ નહેરુને મળ્યાનો કોઈ ઉલ્લેખ ક્યાંય મળતો નથી. અમને તો કમસે કમ નથી મળ્યો, કોઈને મળે તો જરૂર અમને પાઠવે, પણ આ જુઠ્ઠાણું ચલાવવામાં આવે છે. જેવી રીતે એક સંઘના પ્રચારક વડગામ નામ તો મૂળ ચૌધરી, એ જંગલ સત્યાગ્રહ જે થયો એ ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર એટલે કે સંઘના સંસ્થાપક સરસંઘ ચાલકના નેતૃત્વમાં થયો એવું એક ભાષણ કરે છે. અને એમનું જ્યારે ભાષણ લાઈવ હતું, અમે યુટ્યુબ ઉપર જોતા હતા, ત્યારે પણ અમે એમને કેટલાક પ્રશ્નો મોકલાવ્યા હતા. પણ એમણે ઇતિહાસને કઈ રીતે વિકૃત કરવો છે, કારણ કે સરદાર પટેલ જંગલ સત્યાગ્રહના નેતા હતા. સરદાર પટેલને બદલે ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર જે આરએસએસના પ્રથમ સરસંઘ ચાલક હતા, સંસ્થાપક સરસંઘ ચાલક હતા, એમને એના નેતા બનાવવાની એમણે કોશિશ કરી છે. અને અમે એટલું જરૂર કહીએ છીએ કે ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર એટલે કે આરએસએસના સંસ્થાપક સરસંઘ ચાલક એ જીવ્યા ત્યાં સુધી 1940 સુધી એ કોંગ્રેસના કાર્યકર હતા.
અને 1925માં એમણે સંઘની સ્થાપના કરી. એમણે અને બીજા એમના બધા મળીને 25 મિત્રોએ નાગપુરમાં. એમાંથી જે સંસ્થાપક સરકાર્યવાહ જે બન્યા, એટલે મહામંત્રી જે બન્યા, એ બાલાજી હુદ્દાર, એ કમ્યુનિસ્ટ નેતા થયા અને ડોક્ટરજી એ એમની સંસ્થા એટલે કે આરએસએસ અને એનું બચ્ચું એટલે ભારતીય જનતા પાર્ટી. એટલે તથ્યો બરાબર જાણવા જોઈએ, નાણવા જોઈએ, ચકાસવા જોઈએ, ક્રોસ વેરિફિકેશન થવા જોઈએ, એવું અમે સતત કહીએ છીએ. આજે અમને એક ચેન્નઈથી વિનોદ રૂપારેલ કરીને એક અમારા દર્શક, આપણી યુટ્યુબ ચેનલ Dr. Hari Desai सत्यम् एवं तथ्यमના દર્શક વિનોદ રૂપારેલે ચેન્નઈથી એક આવી જ એક વોટ્સઅપ યુનિવર્સિટીમાં ફરતી એક પોસ્ટ મોકલાવી અને તમને ઘણા બધાને મળી હશે આવી, કે 1947થી આજ સુધી 10 અબજ રૂપિયાનું પેન્શન ઇંગ્લેન્ડની રાણી એલિઝાબેથને જાય છે, એટલે હવે ગુજરી ગયા એટલે પ્રિન્સ ચાર્લ્સને જાય છે. અને મોદીજીને 2024માં સત્તામાં લાવવા એ કેટલા મહત્વપૂર્ણ છે એના માટેની આ પોસ્ટ છે અને બધાને ફોરવર્ડ કરવાનું કહેવામાં આવે છે. અને એમાં એના શબ્દો કંઈક આવા છે કે આઝાદી સમયે બદમાશો નહેરુ અને ગાંધીએ ઝડપથી સત્તા મેળવવાના લોભમાં અંગ્રેજો સાથે સત્તા હસ્તાંતરણ કરાર પર હસ્તાક્ષર કર્યા હતા, ગોપનીય કરાર કર્યા હતા અને એની જે શરતો હતી એ શરતોમાં આ એક ભાગ હતો કે દર વર્ષે ઇંગ્લેન્ડની રાણીને 10 અબજ રૂપિયાનું પેન્શન મોકલવામાં આવે. અને ઉપરાંત એમણે એમ કહ્યું છે કે ભારત બ્રિટનને દર વર્ષે 30,000 ટન બીફ આપવા માટે બંધાયેલું છે. હવે નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટીના માનનીય નેતાશ્રી, સુપ્રીમ લીડર, એ 9 વર્ષથી સત્તામાં છે, 9.5 વર્ષથી સત્તામાં છે, વડાપ્રધાન છે. આ પોસ્ટનું જુઠ્ઠાણું ત્યાં જ પ્રગટે છે કે 10 અબજ રૂપિયાનું પેન્શન એમણે કોને મોકલ્યું? આ 9.5 વર્ષમાં કોઈ મોકલ્યું હતું? બીજું, એવો કોઈ કરાર થયો નથી, પરંતુ થયો હોય તો માન્ય વડાપ્રધાનને પ્રશ્ન પૂછવો જોઈએ કે ભાઈ, આવો કરાર હોય તો એ જરા જાહેર કરો ને. આ જ પોસ્ટમાં એમ લખવામાં આવ્યું છે કે કોમનવેલ્થમાં 54 દેશો, એમાં ભારત છે, એ આજે પણ રાણી એલિઝાબેથનું ગુલામ છે, એટલે હવે રાજા ચાર્લ્સ ત્રીજાનું ગુલામ છે. એ વાત પણ નર્યું જુઠ્ઠાણું છે. આ વોટ્સઅપ યુનિવર્સિટી જુઠ્ઠાણા જે ફેલાવે છે એની વાત છે. ભારતે કોમનવેલ્થમાં રહેવું જોઈએ એ સૌથી પહેલા જો કોઈએ પ્રપોઝ કર્યું હોય તો એ સરદાર પટેલ હતા.
અને બીજું, ભારતે કોમનવેલ્થના દેશમાં જોડાવાનું, કોમનવેલ્થ રાષ્ટ્રકુળના દેશોમાં જોડાવા માટેની સંમતિ આપી, પરંતુ પોતાના રાષ્ટ્રના વડા તરીકે આપણે રાષ્ટ્રપતિ ને સ્વીકાર્યા છે. આપણે ક્યારે રાણીને કે કિંગ ચાર્લ્સને સ્વીકાર્યા નથી. કેનેડા અને ઓસ્ટ્રેલિયાએ આજે પણ એમના જે સ્ટેટના હેડ છે એ કિંગ ચાર્લ્સ છે, ત્રીજા રાણી એલિઝાબેથ હતા, પરંતુ ભારતે ક્યારે આ સ્વીકાર્યું નથી, એટલે આ નર્યું જુઠ્ઠાણું છે. અને બીજું કે નરેન્દ્ર મોદીએ દર વર્ષે 30,000 ટન બીફ એટલે કે ગોમાંસ એ બ્રિટન મોકલાવ્યું છે. પ્રશ્ન એવો કરવો જોઈએ. નરેન્દ્રભાઈએ આવા લોકો આવું જે ફોરવર્ડ કરે છે એવા લોકોની સામે ફોજદારી ખટલા દાખલ કરવા જોઈએ, એફઆઈઆર દાખલ કરવી જોઈએ. આજ પોસ્ટની અંદર સોનિયા માઇનોને પણ એમણે ઘસીટ્યા છે, કેમ કે 1997માં આ કરાર એ આઈ કે ગુજરાલ જે વડાપ્રધાન હતા કોંગ્રેસના ટેકાથી એમણે બદલવો હતો, પરંતુ સોનિયા માઇનોએ બદલાવા દીધું નહોતું. એટલે કે નરેન્દ્ર મોદીએ 9.5 વર્ષ દરમિયાન આ કરારનો અમલ કર્યો. બુદ્ધિવાળા માણસોએ તો પૂછવું જોઈએ. બીજું, આની અંદર લખવામાં આવ્યું છે, લાલ બહાદુર શાસ્ત્રીને ઝેર આપીને તાસ્કંદમાં મરાવી નાખવામાં આવ્યા અને સુભાષચંદ્ર બોઝનું મૃત્યુ પણ રહસ્યમય છે. ભાઈ, મોરારજી દેસાઈએ પોતે એમની આત્મકથામાં નોંધ્યું છે કે લાલ બહાદુર શાસ્ત્રીનું જે મૃત્યુ થયું એ મૃત્યુ એની અંદર કોઈ શંકા અમને જતી નથી, પરંતુ હમણાં જે દસ્તાવેજો સીઆઈએના નામે ફરે છે એ દસ્તાવેજો એમ કે છે કે લાલ બહાદુર શાસ્ત્રી અને ડોક્ટર જે જે ભાભા એમની હત્યા, એટલે જે જે ભાભાનું જે પ્લેન આલ્પ્સમાં ટકરાવ્યું હતું અને એમને મારી નાખવાની જે ડિઝાઇન હતી એ સીઆઈએની હતી, લાલ બહાદુર શાસ્ત્રીને મારી નાખવાની ડિઝાઇન પણ સીઆઈએની હતી, એવી ચર્ચા પણ હમણાં ચાલી છે. પરંતુ મારો પ્રશ્ન બીજો છે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય એ સંઘ થકી ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના અધ્યક્ષ પદે અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયના મહામંત્રી પદે, એટલે કે એ પંડિત દીનદયાળ ઉપાધ્યાય એ સંઘના પ્રચારક હતા, વરિષ્ઠ પ્રચારક હતા અને વિચારક હતા, એમના મૃત્યુ વિશે કેમ હજુ તપાસ થતી નથી? અને બલરાજ મધોક જે જનસંઘના સંસ્થાપકોમાંના એક હતા, જનસંઘના અધ્યક્ષ રહ્યા, એમણે એમની આત્મકથાના ત્રીજા ભાગમાં લખ્યું છે. એ વાતો જોઈને પંડિતજીની હત્યા એ અંદરના જ લોકોએ કરાવી હતી એવું જે એમણે લખ્યું છે, તો એમની હત્યા વિશે કેમ તપાસની માગણી થતી નથી? આ બધી વાતો એટલે કહું છું કે આ વોટ્સએપ યુનિવર્સિટીમાં દેશ અથવા વિદેશમાં વસતા લોકો અથવા તો વિદ્યાર્થીઓ એ છે ને પોતે એમાં વિશ્વાસ ન કરે અને પાછા આવી વોટ્સએપ યુનિવર્સિટીમાં પછી છેલ્લે એમ કહે છે કે અમને ભારતીયો મોદીને લાવો, દેશ બચાવો. નરેન્દ્ર મોદીનો ઘોડો આજે પણ આગળ છે. 2024ની ચૂંટણી આવે ત્યાં સુધીનું ચિત્ર જે રચાય એ, પણ આજે ધારો કે ચૂંટણી થાય તો નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન થઈ શકે એવું છે, એવું જ વાતાવરણ છે, એવું હરિ દેસાઈ આજે ગઈ વગાડીને કહેવા તૈયાર છે. નરેન્દ્ર મોદી એ જાગતા છે, એનું આયોજન છે. અને બીજું કે વિપક્ષોનું જે ઇન્ડિયા અલાયન્સ છે એ હજુ સુધી એની પોતાની બેઠકોની વેતરણ, નેતાઓની વેતરણ એ હજુ કરી શકી નથી અને નરેન્દ્ર મોદીનો ઘોડો એ આગળ છે એ આપણે સ્વીકારવું પડે. કાલ ઉઠીને કે ચિત્ર કેવું બદલાય છે એ જુદી વાત છે, પરંતુ હું કહું છું એમ કે આજે નરેન્દ્ર મોદીનો ઘોડો આગળ છે. પણ જે રીતે વોટ્સએપ યુનિવર્સિટીમાં આ પ્રકારના જુઠ્ઠાણા ચલાવવામાં આવે છે એમાં તમને ખ્યાલ હશે કે ગાંધીજીને મુસ્લિમ જમીનદારના પુત્ર ગણાવવામાં આવે છે, નહેરુને મુસ્લિમ પરિવારના ફરજંદ ગણાવવામાં આવે છે, એ કાશ્મીરી પંડિત હતા છતાં. ફિરોઝ ગાંધી જે શ્રીમતી ઇન્દિરા ગાંધીની સાથે, એટલે કે પ્રિયદર્શિની નહેરુની સાથે, ઇન્દિરા નહેરુની સાથે પરણ્યા 1942માં, એ આનંદ ભવનમાં વૈદિક વિધિથી એમણે લગ્ન કર્યા હતા. એ પારસી, ભરૂચના પારસી, અને ભરૂચમાં એમની હવેલી એ ગુજરાત સરકારના અધિકારીઓએ શોધી કાઢી છે અને ફિરોઝ ગાંધી એ પારસી હતા એ હકીકત છે, અને છતાં એમને મુસ્લિમ ગણાવવામાં આવે છે. વોટ્સએપ યુનિવર્સિટીમાં કેટલાક લોકો એમને જુનાગઢના નવાબના પુત્ર ગણાવે છે. બીજી બાજુ શ્રીમતી ગાંધીના બે પુત્રો, મોટા પુત્ર રાજીવ ગાંધી જે પ્રાઇમ મિનિસ્ટર થયા હતા, એમના પુત્ર રાહુલ ગાંધી એમને ખ્રિસ્તી ગણાવવામાં આવે છે. નાના પુત્ર સંજય ગાંધી, એમના પુત્ર વરુણ જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, એમને હિન્દુ ગણાવવામાં આવે છે. જે લોકો પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે છે એ આ વોટ્સએપ યુનિવર્સિટીના જુઠ્ઠાણાઓ એને વિશે એ લોકો એને માનશે નહીં એવું હું બહુ દ્રઢપણે માનું છું. અમે એક આમ તો લંડનના લંડનની અમારી કોલમોમાં પણ અમે અનેક વાર એ લંડનમાં લખ્યું છે, દિવ્ય ભાસ્કરમાં પણ એના વિશે અમે લખેલું અને બીજા ઘણા અખબારોમાં આના વિશે લખેલું. તમને ખ્યાલ હશે, રાજીવ દીક્ષિત કરીને એક ભાઈ હતા. રાજીવ દીક્ષિતની મુંબઈમાં પહેલી સભા જે થઈ કાંદીવલીના ઉપાશ્રયમાં, કાંદીવલી પૂર્વમાં, એની અધ્યક્ષતા સમકાલીન તંત્રી હરિદેસાઈ કરતો હતો. અને એ ભાષણ એમનું ત્યાં પત્યા પછી એ મારે ઘેર આવ્યા હતા અને અમે એમનો ઇન્ટરવ્યુ કર્યો હતો, જે સમકાલીનમાં પૂર્ણ કદનો ઇન્ટરવ્યુ છપાયો. ત્યારે નગીનદાસ સંઘવી, મારા બીજા કોલમિસ્ટ, એમણે કહ્યું હતું કે આ તો 100 વર્ષ પહેલા મરી ગયેલા માણસોને 100 વર્ષ પછી જીવતા એની મુલાકાતો કરાવે છે, 100 વર્ષ પછી જન્મેલાઓ સાથે મુલાકાત કરાવે છે, એટલે કે જુઠ્ઠાણાઓ ફેલાવે છે. તમે કહેતા હો તો હું એના વિશે લેખ લખું. અને મેં કહ્યું કે મારા એડિટોરિયલ સ્ટાન્સ એની વિરુદ્ધમાં પણ તમે લખી શકો છો, તમે કોલમિસ્ટ છો, કારણ કે પેપર છે એ પ્રપોગંડા માટે નથી હોતું, પેપર ડિબેટ માટે હોય છે. અને નગીનદાસ સંઘવીએ, સદગત નગીનદાસ સંઘવીએ એ વખતે રાજીવ દીક્ષિત જે જુઠ્ઠાણાઓ ફેલાવે છે એના વિશે એમણે લેખ લખ્યો હતો અને અભિયાનમાં પણ એમણે એ જ સંદર્ભમાં લેખ લખ્યો હતો. એટલે આ રાજીવ દીક્ષિત જે યુવા પેઢીને ઘણી વખતે આમ મજા આવી જાય એવા ભાષણો કરે છે, અને એમનું એક ભાષણ નહેરુ ડાઈડ ઓફ એડ્સ, એ તમે જો તમારામાંથી ઘણા બધા એ સાંભળ્યું હશે, એ જુઠ્ઠાણાઓથી ફાટ ફાટ થતું હતું. એમાં એ કહે છે કે નહેરુ, મોહમ્મદ અલી ઝીણા અને એડવિના એટલે કે માઉન્ટ બેટનના શ્રીમતીજી એ એક જ કોલેજમાં લંડનમાં ભણતા હતા અને આ બે જણા આ એના ઉપર, એડવિના ઉપર લટ્ટુ હતા. આ શબ્દો એમના છે, રાજીવ દીક્ષિતના છે. આવા શબ્દ પ્રયોગો હું કરવાનું પસંદ ન કરું, પરંતુ એ છે ને એની વાત કરે છે. અને ભારતની આઝાદી વખતે એમ કે એમણે બ્લેકમેલ કર્યા, એમના લગ્ન કરાવી દેવામાં આવ્યા માઉન્ટ બેટન સાથે જલ્દી જલ્દી, અને એમને ભારત મોકલી દેવામાં આવ્યા અને ગાંધીજીને પણ ફોટા બતાવીને બ્લેકમેલ કરવામાં આવ્યા વગેરે વગેરે વગેરે. આ જુઠ્ઠાણાઓ એના વિશેના તમારામાંથી જેમને રસ હોય એ haridesai.com ઉપર જઈને આ લેખ પણ વાંચી શકે છે. આ લેખ દિવ્ય ભાસ્કરમાં પણ અમે લખ્યો હતો, લંડનના ગુજરાત સમાચારમાં પણ અમે લખ્યો હતો, લંડનના એશિયન વોઇસમાં પણ અમે લખ્યો હતો અને બીજા અખબારોમાં પણ અમે લખ્યો હતો. અને એ નર્યા જુઠ્ઠાણાઓ હતા, કારણ નહેરુ અને ઝીણા અને એડવિના એ ક્યારેય કોલેજમાં ભણ્યા નથી.
એડવિના ક્યારે કોલેજ ગઈ નથી. એડવિના અબજોપતિ સંસદ સભ્ય એની દોહિત્રી હતી અને એની પ્રોપર્ટી એમને મળી હતી. માઉન્ટ બેટન એ બ્રિટનના રાજવી પરિવારના સભ્ય હતા અને આ બંનેના લગ્ન એ શાનો શોકતથી હજારો લોકોની ઉપસ્થિતિમાં થયા હતા. અને જ્યારે એમને ભારત મોકલવામાં આવ્યા અહીંના વાઇસરોય તરીકે, ત્યારે એમની બે દીકરીઓ હતી, મોટી દીકરીઓ હતી. એક દીકરી એમની સાથે આવી હતી અને બીજી દીકરી ત્યાં લંડનમાં રહી હતી. આના ઉપર બીજા પણ ઘણા બધા જુઠ્ઠાણાઓ રાજીવ દીક્ષિત એ ફેલાવે છે, પરંતુ અમે એની આપણી સમયની મર્યાદાને કારણે એને વધારે આગળ વધારતા નથી. અને આવી જે વોટ્સઅપ યુનિવર્સિટીની જે જુઠ્ઠાણાઓની પોસ્ટ હોય એના વિશે અમે તમને બહુ સ્પષ્ટ કહીએ છીએ કે તમે ચેક અને ક્રોસ ચેક કરજો, તમે ફેક્ટ ચેક કરજો. અને માનનીય નરેન્દ્ર મોદીજીની સરકાર, એમને અમે અમારી વિનંતી છે કે આવા જુઠ્ઠાણાઓ જે ફેલાવે છે એ લોકોની સામે પણ એમણે કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આ વિકૃત ઇતિહાસ રચાઈ રહ્યો છે. અને હું એવું માનું છું કે સાચી બાબતો, તથ્યાત્મક બાબતો એ જ છે ને પ્રજાની સમક્ષ અને નવી પેઢીની સમક્ષ મુકાવી જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો તમે છે ને એને સૌથી વધુ શેર કરજો, લોકોને જગાડતા રહેજો અને જરૂર કહેશો દેશ અને વિદેશમાં વસતા ગુજરાતીઓને કે એમણે આ સાચી વાત સાંભળવા માટે, તથ્યાત્મક વાતો સાંભળવા માટે આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.